રાણાવાવના બરડા ડુંગરમાંથી એલસીબીએ દેશી દારૂની ભઠ્ઠી શોધી કાઢી તેનો નાશ કર્યો છે. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર.કે. કાંબરિયા અને સ્ટાફ દ્વારા બાતમીના આધારે બરડા ડુંગરમાં દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠીનો નાશ કર્યો હતો, જેમાં બરડા ડુંગર ભતવારી માતાજીના મંદિરથી પશ્ચિમ તરફ આશરે 500 મીટર દૂર ઝરના ચેકડેમના કાંઠા ઉપર મૂળ આટીનેસ અને હાલ જાંબુવતી ગુફાની સામેના વિસ્તારમાં રહેતા અશોકભાઈ લખમણભાઈ ગુરગુટિયા તથા નાથાભાઈ લખમણભાઈ ગુરગુટિયાની દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીમાંથી દેશી દારૂ બનાવવાનો 1800 લીટર આથો, આથાની વાસવાળા 200 લીટરના પ્લાસ્ટિકના બેરલ 9 નંગ, 100 લીટર દેશી દારૂ, દારૂ ભરેલા 50-50 લીટરના પ્લાસ્ટિકના બે કેરબા, તાંબાની ગૂંચળા આકારની બે નળી, પતરાના બોઇલર બેરલ બે નંગ, પતરાના ફિલ્ટર બેરલ બે નંગ, આથાની વાસવાળા ખાલી 200 લીટરના પ્લાસ્ટિકના બેરલ બે નંગ, 50 લીટરના કેરબા 10 નંગ, ગોળ ભરેલા પતરાના ડબ્બા 5 નંગ, કુલ રૂપિયા 21,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને દારૂની ભઠ્ઠીનો નાશ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે અવારનવાર પોલીસ દ્વારા બરડા ડુંગરમાં દેશી દારૂની ભઠ્ઠીઓ પર દરોડો પાડવામાં આવે છે અને નાશ કરવામાં આવે છે, પરંતુ આ ભઠ્ઠીઓ અટકાવવાની જવાબદારી જેની છે તે વન વિભાગ હંમેશાની જેમ ઘોર નિંદ્રામાં હોય તેવી કોઈ કાર્યવાહી થતી નથી, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.